સુરેન્દ્રનગરના ધાંગધ્રા ખાતે ધાંગધ્રા અમદાવાદ રૂટની બસ સમયસર ન મળતા પરીક્ષા દેવા જતા વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો હતો. ધાંગધ્રા અમદાવાદ સવારે પાંચ પિસ્તાલીસ વાગ્યે ઉપડતી બસ છ ત્રીસ સુધી ન આવતા પરીક્ષા દેવા જતા વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ અંગે વિદ્યાર્થીઓએ ડેપો મેનેજરને ફોન કરતા ડેપો મેનેજરે ફોન ઉપાડ્યો ન હતો. વિદ્યાર્થીઓ અને મુસાફરોએ પૂછપરછ બારીએ રજૂઆત કરવા ત્યાંથી પણ યોગ્ય જવાબ ન મળ્યો, જેને લઈ બસ સ્ટેન્ડમાં વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો.
ધાંગધ્રા અમદાવાદની બસ પોણા છની છે, હજી આવી નથી અને લેટ થઈ ગઈ છે. અમારે એક્ઝામ છે, અમે એક્ઝામ સેન્ટરે પાંચ મિનિટ મોડું થાય કે એક મિનિટ લેટ થાય તો બી અમને અંદર જવા દેતા નથી કે અમને આગળ આવવા દેતા નથી. હજી બસ આવી નથી, અમારે કરવું શું? રજૂઆત કરવા છતાં પણ હજી આવે આવે એવા વાયદા આપે છે. બરોબર, રિઝર્વેશન કરેલું છે. રિઝર્વેશન કરવાનો મતલબ શું છે? રિઝર્વેશન કર્યું હશે એનો કંઈ હશે તો કરીને. ફોન કરવા છતાં એમ કહે છે કે તમને ડ્રાઈવરનું સેટિંગ કરી આપી એમ કે.
ડ્રાઈવર અવેલેબલ નથી એમના ડેપોમાં સર.